ભારતીય જનતા પાર્ટીમાં હાલ કકળાટની સ્થિતિની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર parshottam rupala rajkotમાં ઘેરાયા છે ક્ષત્રિય પર કરેલી ટિપ્પણીના કારણે. વિવાદિત ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ હાલ રસ્તા પર આવી ગયો છે. આજે પૂતળાના દહન પણ કરવામાં આવ્યા, તો ગઈકાલે અમદાવાદમાં એક વિશાળ બેઠક બોલાવવામાં આવી હતી. ક્ષત્રિય આગેવાનોએ આરપારની લડાઈ માટેની વાત કરી કે જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં કાપવામાં આવે, ભારતીય જનતા પાર્ટી તેને ઉમેદવાર યથાવત રાખે છે, તો ક્ષત્રિય સમાજની જે રોષ છે અને તેના કારણે આવતા માઠા પરિણામ ભોગવવા ભાજપ તૈયાર રહે. ત્યારે આજે સમાચાર મળે છે, ગોંડલ ખાતે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના ફાર્મ હાઉસ ખાતે એક બેઠક બોલાવવામાં આવી છે અને આ બેઠકમાં દિગ્ગજ નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય ધારાસભ્યો, રાજ્યસભાના સાંસદ કેસરીસિંહ પણ ઉપસ્થિત રહેશે અને સમાધાનની ફોર્મ્યુલા પર વિચાર વિમર્શ કરી રાત્રે સમાધાનની જાહેરાત કરવામાં આવશે. આ માટે ધર્મગુરુઓની પણ સલાહ સૂચન કરી અને માહિતી લઈ અને આગળ વધારવામાં આવી રહી છે વિગતો, તેવા અમને સમાચાર છે, પરંતુ એ મામલે કોઈ સત્તાવાર જાહેરાત નથી. સૂત્રોનું કહેવું છે કે ધર્મગુરુ આ સમાધાન કરાવશે અને ક્ષત્રિયોની આ લડાઈ પર આજ સાંજ સુધીમાં પૂર્ણ વિરામ મુકાઈ જશે, પરંતુ ક્ષત્રિયના આગેવાનો જે કંઈ પણ નિર્ણય લે, જમીની સ્તર પર કામ કરી રહેલા લોકો આ નિર્ણયને વધાવશે નહીં. એ પ્રકારના ઓડિયો આજે પદ્મિની બાના પણ સામે આવ્યા. કરણી સેનાના મહિલા અધ્યક્ષ પદ્મિની બાવાળા, તેમણે કહ્યું કે તો બાઈઓ ચડાવીને ન ફેરવાય, જો તમારે સમાધાન જ કરવા હતા. આજે આ બહેનો દીકરીઓનો સવાલ છે, સમાજે જોવું પડશે કે આ વખતે જો તમે ઢીલું મૂકો છો તો તમારા માટે આગામી સમય કપરો છે. એ દરમિયાન સમાચાર મળે છે યુવરાજસિંહના કે યુવરાજસિંહ rajkot લોકસભાની બેઠક પર નવા જૂનીની તૈયારી કરવા લાગ્યા છે ક્ષત્રિય સમાજના આગેવાનોને અને કેટલીક સંસ્થાઓને સાથે લઈને. શું છે મામલો, આપણે વિગતવાર વાત કરીએ Yuvrajsinh jadeja સાથે. જી નમસ્કાર યુવરાજસિંહ.
જી નમસ્કાર.
યુવરાજસિંહ, પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન છે એમને માફી પણ માંગી લીધી છે. એમનું કહેવું છે કે હું અગાઉ ક્ષત્રિય સમાજ અને ખાસ કરી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર, કે જેમણે દેશ માટે પહેલાં પોતાનું રજવાડું દાન કર્યું, એમના માટે હું સારી વાતો પણ કરી ચૂક્યો છું અને દિલગીરી વ્યક્ત કરી, છતાં કેમ?
ચોક્કસપણે હવે માફી ત્યારે માગવામાં આવે છે જ્યારે એને બધા જ એટલે કે ક્ષત્રિય સમાજના આગેવાનો ફોન કરે છે અને ક્ષત્રિય સમાજને જો તમને એવું લાગતું હોય તો હું માફી માગું એ પ્રકારની વાત એ રૂપાલાજી કરતા હતા. રૂપાલા સાહેબનું કહેવાનું એવું હતું કે ક્ષત્રિય સમાજને જો ખોટું લાગ્યું હોય ને તો હું માફી માગું છું, બાકી અંદરથી એને કહે છે કે રિયલાઇઝ થયું હોય કે પશ્ચાતાપ થયો હોય કે ભાઈ હા ભાઈ મારાથી આ જીભ લપસી ગયો તો મારાથી આ કંઈ ખોટું કહેવાય ગયું છે અને ખરેખર આ ન કહેવાવું જોઈએ, એ પ્રકારની તો માફી છે જ નહીં. આ તો ચૂંટણીનો સમય છે અને ચૂંટણીલક્ષી કાંઈક વાત કરવા જવી હોય ગામમાં તો જવું કઈ રીતે? કારણ કે હવે rajkotની સીટ ઉપર કે જામનગરની સીટ ઉપર કે આજુબાજુની સીટ ઉપર ક્ષત્રિય તો હોવાના જ. એટલે આ જે નિવેદન છે એ જોવા જઈએ ને તો અત્યારે ચૂંટણીને ધ્યાનમાં રાખીને એ લોકો માફી માંગવા નીકળ્યા છે. બાકી આ ડિંડક છે, એની ભાષામાં જો સમજાવીને તો.
પણ નહીં, પણ પણ
અને પીઢ આગેવાન છે, તમે એનો બચાવ નહીં કરી શકો. કેમ? કારણ કે એવું નથી, કારણ કે તમે જો ભારતીય જનતા પાર્ટીમાં ઘણા સમયથી છે, તમામ પ્રકારની ચૂંટણી એ લડી ચૂક્યા છે અને ઘણા બધા સારા પદ ઉપર પણ રહી ચૂક્યા છે. આ કંઈ નાનો કીકલો તો છે નહીં. હવે નાના કીકલા હોય એ આ રીતે સમજાવે, પણ નાના કીકલા નથી. હવે એને ધોરા આવ્યા, આ ધોરા કંઈ એમને એમ તો આવ્યા નથી, આ પીઢ આગેવાન છે. એટલે આ જ્યારે બોલી રહ્યા છે ત્યારે એક સમાજને સારું દેખાડવાની વાત કરી રહ્યા છે અને ક્ષત્રિય સમાજને હલકો દેખાડી રહ્યા છે, ત્યારે આમાં માફી તો કોઈ સંજોગોમાં આવતી જ નથી. એટલે માફી માગવાની જો વાત એ કરી રહ્યા છે તો એ કાંઈ દિલથી તો માફી નથી માગતા. જે અત્યારે માફીની કાંઈક થોડી ઘણી વાત અત્યારે જે વિડીયો વાયરલ કરે છે, બંધ બાયણાની અંદર બનાવેલા વિડીયો જે વાયરલ થાય છે, એ બંધ બાયણાના વિડીયોમાં એ એવું જ કહે છે કે જો ક્ષત્રિય સમાજને ખોટું લાગ્યું હોય તો હું માફી માગું છું. એટલે તો વચ્ચે વાળો બહુ મોટો છે અને એને કંઈ દિલથી તો રિયલાઇઝ થયું નથી, એને પશ્ચાતાપ તો છે નહીં, એટલે એમાં માફીનો સવાલ જ નથી આવતો. અને બીજું,
એટલે તમને માફીમાં પણ અહમ દેખાય છે.
માફીમાં ચોક્કસપણે અહમ ને અભિમાન એ જે બોલે છે એમાં દેખાઈ જ આવે છે. એના જે શબ્દો છે એ શબ્દો જે રીતે મૂકી રહ્યા છે બહુ સમજવું છે. શિક્ષક રહ્યા ને, એટલે શિક્ષકની રીતે જે આપણે સમજાવવા માગે છે એ સમજવાના નથી. બીજું કે આ ક્ષત્રિય સમાજના ઘર સુધી પહોંચી ગયા છે, એને જે વાત કરી છે કે ભાઈ રોટી બેટીના વ્યવહાર કર્યા છે, બરાબર? તો અહીંયા કોઈ જગ્યાએ કે અંગ્રેજો સાથે કે મુગલો સાથે કોઈ જગ્યાએ રોટી બેટીના વ્યવહાર થયા નથી, અને થયા હોય તો સાબિત કરીને બતાડે. બાકી આ જે લોકો અમારા ડેલીએ સુધી પહોંચ્યા છે તો યાદ રાખજો, અમારી ડેલી સુધી જે પહોંચ્યા છે ને એને ડેલી દેખાડતા અમને આવડે છે, અને રહી વાત જો રાજકીય તો ચૂંટણી લડતા પણ આવડે છે અને ચૂંટણી લડાવતા પણ આવડે છે. અને આજ rajkot જો એ જગ્યાએ ઊભા રહે તો અમને અપક્ષ ઉમેદવારી કરી અને લડતા પણ આ જ જગ્યાએ અમને આવડે છે, અમને શીખવાડવું નહીં પડે.
કોણ કોણ કરશે પણ ઉમેદવારી, અપક્ષ ઉમેદવારી ક્ષત્રિય આગેવાન તરીકે કોણ કરશે?
અને સર્વ સમાજ છે અમારો, આવડો સમજુ સમાજ છે, સમજુ સમાજને અમે અત્યારે સાથે રહીને ચાલી રહ્યા છીએ. કરવી પડે તો અમારામાં ઘણા બધા આગેવાનો છે, અને આગેવાનો જે કહી શકે કે અમારું જે ક્ષત્રિય સમાજનું જે મોવડી મંડળ છે, અને જો મને મંજૂરી આપશે તો હું પણ એની સામે લડવા માટે તૈયાર જ છું. કેમ કે ઈંટનો જવાબ પથ્થરથી કઈ રીતે આપવો એ અમે જાણીએ જ છીએ. બાકી પાડિયા કરતા પણ આવડે છે અને પાડિયા થતા પણ આવડે છે. અમે એ સમાજમાંથી આવીએ છીએ, એટલે ક્ષત્રિય સમાજને પાડિયા કરતા પણ આવડે છે, પાડિયા થતા પણ આવડે છે, ગોબા પાડી દેતા પણ આવડે છે, ગોબા ઉપાડી લેતા પણ આવડે છે. અને જે જે ભાષામાં સમજે એ ભાષામાં એને સમજાવતા પણ અમને તો આવડે છે. એટલે આગળના દિવસોમાં રૂપાલા સાહેબને ભોગવવાનો જ વારો આવશે. કેમ કે જે નિવેદન છે એ નિવેદનમાં અમને સ્પષ્ટ દેખાય છે કે એમના મગજમાં એમના જે માનસિકતા છે એ માનસિકતામાં ક્યાંક ને ક્યાંક સડો છે. તો એ સડો સાફ કરવા માટે જો આવા વ્યક્તિને તમે ક્યાંક સંસદ ભવનમાં મોકલશો તો સ્વાભાવિક રીતે છે એ ક્યાંક ને ક્યાંક બાયર્સ કરવાના જ છે. એટલે આ જે વસ્તુ રહી, આવા લોકો તો સંસદ ભવનમાં ન ચાલવા જોઈએ. કેમ કે આ હવે તો ખાલી ફક્ત ક્ષત્રિય સમાજનો તો મુદ્દો નથી રહી ગયો, એના મનમાં જે કહી શકાય કીચડ છે અથવા એના મનમાં જે સડો છે એ હવે ઉછળીને બહાર આવી રહ્યો છે. એટલે અમે રોકવા માટેના તમામ પ્રયાસો કરીશું. અમારી ડેલી સુધી જે આવી ગયા છે એને ડેલી દેખાડવાની જવાબદારી પણ અમારી છે અને અમે ડેલી દેખાડીને રહીશું.
પણ અત્યારે રાજપૂત સમાજમાં જોવા જઈએ તો આગેવાનોમાં પણ બે તળા સ્પષ્ટ દેખાય છે. એક સમાધાન કરાવવા માટે દોડી રહ્યા છે, તો બીજો જે સ્થાનિક આગેવાનો છે એ કહી રહ્યા છે કે સમાધાન તો ક્યારેય ન ખપે.
આમાં સમાધાનની વાત કઈ રીતે આવે પેલા એ સમજો. જે ખીચડ ખાયા હોય સમાધાન કરે, જે વટલાઈ ગયેલા હોય સમાધાન કરે, એવી તો કઈ એમાં કઈ છે નહીં વાત. કારણ કે જે વ્યક્તિ આજે માન મર્યાદા મોભો જેના કારણે જળવાઈ ગયેલો છે, એ જળવાઈ ગયેલા માન મર્યાદા ઉપર કોઈ જો તરાપ મારે તો એને ધરવી જ દેવાના હોય. આમાં સમાધાની વલણ એ શા માટે કોઈ અપનાવવા માટે જાય છે? સમાધાન કરવું જ શા માટે જોઈએ? શું આપણે લડી શકીએ એટલે સક્ષમ નથી? ક્ષત્રિય સમાજને પહેલા પૂછવાની જરૂર છે કે ક્ષત્રિય સમાજ શું લડી શકે એટલો સક્ષમ નથી? ક્ષત્રિય સમાજની આંખમાં આંખ નાખીને જવાબ નથી આપી શકે? જો રાજકીય રીતે કદાચ એને જવાબ આપવાનો તો રાજકીય રીતે પણ ક્ષત્રિય સમાજ પાસે સક્ષમતા છે, એવું તો જરાય છે જ નહીં. કે આજે જે હિન્દુત્વની બહુ મોટી મોટી વાતો કરે છે કે જે ભગવા રંગની જે બહુ મોટી મોટી વાતો કરે છે, એ ટૈકો તો કઈ રીતે? એ મોગલો આવ્યા કે અંગ્રેજો આવ્યા ત્યારે ટૈકો કઈ રીતે? એ જ ક્ષત્રિયોએ ટકાવીને રાખ્યો હતો ને, કારણ કે મૂળ જે ક્ષત્રિયનો જે પાયામાં જે રહેલું છે રક્ષયતિ ક્ષત્રિય, તો રક્ષણ કરવાનું એ હંમેશા ક્ષત્રિયનો ધર્મ રહ્યો છે. તો આ જે મૂળ ધર્મ છે, બરાબર, તો આ ધર્મ ઉપર અત્યારે ક્ષત્રિયો ટકી રહેવું જોઈએ. અને જ્યારે કોઈ આપણી કહી શકે કે આબરૂ ઉપર જો તડાપ મારે તો એનું રક્ષણ કરવાની જવાબદારી એ ક્ષત્રિયોની છે. આમાં સમાધાનનું વલણ આવતું જ નથી, કારણ કે જે વ્યક્તિએ જેવો ઘા માર્યો છે એ ઘામાં આપણી બહેનો દીકરી એટલે કે ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ ઉપર અને ક્ષત્રિય સમાજના પરિવાર સુધી આ લોકો પહોંચી ગયા છે. એટલે આમાં તો સ્પષ્ટ અમારું વલણ છે કે આમાં સમાધાનનો કોઈ રસ્તો નીકળવાનો નથી અને સમાધાનનો રસ્તો જે લોકો કરવા માગે છે અને ભારતીય જનતા પાર્ટીના અમુક જે એવા નેતાઓ છે કે જે ક્યાંક ને ક્યાંક સમાધાનનો રસ્તો ગોતી રહ્યા છે, કોઈ છે કે જે કહી શકાય કે સમાજમાંથી અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા એવા આગેવાનોને મળે છે, કોઈ એવા છે કે સાધુ સંતોને મળી રહ્યા છે કે ભાઈ આનો કંઈક સમાધાન કરી રસ્તો કાઢી નાખો. પણ શા માટે આજે પ્રશ્ન તો મૂળ તો ત્યાં આવીને ઉભો રહે, શા માટે આજે જે વ્યક્તિ જે બોલ્યા છે અને એને એવું જરા પણ રિયલાઇઝ કે પશ્ચાતાપ તો છે જ નહીં, અને સમાધાન આપવું જ શા માટે જોઈએ? શા માટે ભાઈ ક્ષમા આપીએ આપણે? ક્ષમા માટે એ વ્યક્તિ મને એવું લાગતું નથી કે ભાઈ એ કેપેબલ હોય અથવા તો એને ક્ષમા આપવી જોઈએ.
પણ તમે વાત કરો છો કે ક્ષત્રિય સમાજ નારાજ છે, જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં કપાય તો અપક્ષ ઉમેદવારી નોંધાવશો.
જી,
અપક્ષ ઉમેદવારી નોંધાવવાથી સામાજિક રાજકારણને હું માનતો નથી કે સમાજવાદ એટલે કે જાતિગત સમીકરણોથી રાજકારણ ન ખેલાવવું જોઈએ, પરંતુ એક વખત માની લઈએ કે ક્ષત્રિય સમાજ આ મુદ્દાને લઈ અપક્ષ ઉમેદવારી નોંધાવે છે અથવા તો તમે પોતે જ કહો છો કે તમે નોંધાવી શકો, તો આ સ્થિતિમાં તમને લાગે છે કે પરસોત્તમ રૂપાલાને હરાવી શકાય? હાલ જે ભારતીય જનતા પાર્ટીનો વેવ છે, મોટાભાગના ક્ષત્રિય આગેવાનો તો અત્યારે સમાધાનના પક્ષે છે, એમાં પણ ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, રાજ્યસભાના સાંસદ કેસરીસિંહ છે, આ બધા જવાના છે એવી વાત આવે છે.
અશક્ય તો કશું જ નથી. બીજું રહી વાત કે આમાં સમાજવાદની, તો આમાં સમાજવાદની વાત જ નથી કરતા. આ એક ક્ષત્રિય સમાજ છે જે અઢારે વર્ણને સાથે લઈને ચાલનારો સમાજ છે. ક્યારેય કોઈની એવી ટીકા ટિપ્પણી અમે કોઈની કરતા નથી અને કરવા માંગતા પણ નથી. અમે કંઈ રૂપાલાજીના સમાજ સાથે એને સાંકળીને આ કોઈ ટીકા ટિપ્પણી કરી એવું તો છે નહીં. એ બોલ્યા છે અને સામે પ્રતિકાર અમે આપી રહ્યા છે, એનો ઘાત છે અમે પ્રત્યાઘાત કરી રહ્યા છીએ. કેમ કે જે વ્યક્તિએ અત્યારે જે વાત કરી તો એમાં સમાજનો જે મતપૂડો હતો એ મતપૂડોને છંછેડવાનું કામ કર્યું છે. કંઈ ભારતીય જનતા પાર્ટીમાં આ કહી શકાય કે રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ જે છે એની કેવી ટિકિટની માંગણી કરી લીધી, ટિકિટ ન આપી પછી આ રીતે કંઈક ધરણા પ્રદર્શન કરતો હોય તો વાત અલગ છે. એવું તો કાંઈ છે નહીં. મોટા ભાગના ક્ષત્રિય સમાજના જે કહી શકાય કે કેવાના જે આગેવાનો છે એ દરેક વખતે પોતાના સ્ટેટમેન્ટો તો આપે જ છે ને, અને કે જ છે કે ભાઈ અમે તો ભાજપ સાથે સંકળાયેલા છીએ, ભાજપ સાથે અમારે કોઈ વેર નથી, અમે તો રૂપાલા સાથે વેર છે. અને રહી વાત રાજનીતિની, અને રાજનીતિમાં અપક્ષ ઉમેદવારી નોંધાવી એ ક્યાં મોટી વાત છે? અને ઘણા બધા ભૂતકાળમાં અમારા વિસ્તારમાંથી જ, આ જ વિસ્તારમાંથી અપક્ષ ઉમેદવારો લડ્યા જ છે, એવું જરા પણ નથી નથી લડ્યા. મહીપતસિંહથી લઈને એવા ઘણા બધા ઉદાહરણો અમારી પાસે પણ છે કે અપક્ષ ઉમેદવારી લડ્યા હોય, વિધાનસભામાં પણ ગયા હોય. અને જે રીતે અત્યારે મુદ્દો ચાલી રહ્યો છે એમાં કોઈ અમે એમના સમાજને તો ટીકા ટિપ્પણી કરતા જ નથી, અમે બધાને સાથે લઈને ચાલનારા છીએ. જેના મનમાં આ દૂષણો ભર્યા છે, જેના મનમાં આ કપટો ભર્યા છે, જેના મનમાં આ શકુની વેડા જે ભર્યા છે, એ શકુની વેડાને અમે છતાં કરીએ છીએ અત્યારે. અને જેને ક્યાંક ને ક્યાંક અમારા સમાજ ઉપર જે કહી શકાય કે અસ્મિતા ઉપર જે ઘા કર્યો છે, એનું જે અપમાન કર્યું છે, એના માટેની આ વાત છે. એટલે હું સ્પષ્ટ કહું છું તમને કે ભાઈ આજે સૌથી વધારે જો જોવા જઈએ ને અમે તો સમાજ સૌથી વધારે સર્વોપરી હોય છે મોટા ભાગે, અને સમાજને સાથે લઈને ચાલવાનું હોય છે, સમાજને સાથે લઈને ચાલતા હોય છે. કેમ કે આ બધેમાં આપણે રાષ્ટ્ર નિર્માણની બહુ મોટી મોટી વાતો કરીએ છીએ, તો એના પાયામાં પેલું વહેલું આવે છે સમાજ નિર્માણ. સમાજ નિર્માણ આવે છે પછી વ્યક્તિ નિર્માણ કે બાર નિર્માણ, ત્યાંથી આખી આખી કે હાયરકી શરૂ થતી હોય છે. તો સમાજ નિર્માણમાં સમાજના જ વ્યક્તિઓને આગળ રાખીને અમે ચાલવાની વાત કરીએ છીએ. અપક્ષ ઉમેદવારી તો એ તો બંધારણીય હક છે, શા માટે ન લડીએ? અમે કઈ બુચસિયા તો છીએ નહીં, અમે કઈ બુટલેગર તો છીએ નહીં, અમે કઈ બૂચ મારું તો છીએ નહીં. અમે જે લડીએ છીએ અત્યારે વિદ્યાર્થી નેતા તરીકે હું મારી જાતને લડું જ છું અને સતત લડતો આવું છું. ત્યારે મેં કોઈ વ્યક્તિગત કે જાતિગત કોઈ પ્રકારની ટિપ્પણીઓ નથી કરી. અને આ હજી ચૂંટણી હજી કદાચ કહી શકાય કે લોકસભાની તો હજી જાહેર થઈ છે, ઉમેદવારીમાં નામાંકન માટે નામ હજી ઘોષિત થયું છે, ત્યાં એના મનમાં રહેલું ઝેર એ બહાર ઓકવા લાગ્યા છે. એટલે આ ઝેર જો પછી સંસદ ભવનમાં જઈને ઓકશે એના કરતાં બેટર છે કે અત્યારે જ કાંડા કાપી નાખીએ. એટલે અત્યારે કાંડા કાપવામાં કંઈ ખોટું નથી, આ સમાજને સમજવાની જરૂર છે. મને ન રાખે ચલો કંઈ વાંધો નહીં, અરે ઘણા બધા સક્ષમ લોકો છે, એવું તો છે નહીં. આ સમજુ સમાજ છે તો સમજુ સમાજ પાસે, ક્ષત્રિય સમાજ પાસે ઘણા બધા ઉમેદવારો છે. એક ઉમેદવારને ઊભા રાખી અને એવું તો કહી જ શકે કે ભાઈ ચલો બધા સાથે રાખીને આપણે આને વોટિંગ કરીએ, કારણ કે બધાને સાથે લઈને ચાલ્યા છીએ. તો એ રીતે કદાચ આ જે કહી શકાય કે આ જે લોકસભાની rajkot ની જે સીટ છે એમાં કાયાપલટ પણ થઈ શકે.
અચ્છા, એટલે કે તમારે રાજકીય પરિવર્તનની પણ તૈયારીઓ તમે કરો છો, એના ઉપરથી એવું લાગે.
જે આ લોકો સમાજ પરિવર્તન કરી નાખે છે, જે લોકો જે સમાજમાં ખરેખર કોઈ જાતનો આવો રોટી બેટીનો વ્યવહાર જ નથી થયો એને સીધું થોપી બેહાડે છે. અમે એવું તો નથી કરતા ને. અમે જે વાત હંમેશા કરતા એ પછી રાજનીતિમાં અમે જે વાત કરી છે મૂળ વાત છે નહીં છે. અમે વાત કરી છે વ્યવસ્થા પરિવર્તનની વાત, અમે વાત કરી છે સિસ્ટમની અંદર, આ સડાની અંદરની વાત કે ભાઈ સિસ્ટમનો સડો કઈ રીતે દૂર થાય, જ્યાં રીતે કોઈ પણ એક્સવાઇઝેડ ભરતીઓ છે, ભરતીમાં થતા ગોબાચારી ભ્રષ્ટાચારની વાત, એને જ ઉજાગર કરીને વાત કરી છે ને. આજે જે જગ્યાએ જે સિસ્ટમ બદલવાની વાત કરતા હોય છે, તો હવે તો આ તો લોકો જે અત્યારે કરી રહ્યા છે એ તો ખરેખર ખૂબ ખોટું છે જે સમાજની દ્રષ્ટિએ.
પણ હા, પણ મારે એ પણ જાણવું છે કે માની લઈએ કે આજે સાંજે જે બેઠક થવા જઈ રહી છે ગોંડલ ખાતે, એ ગોંડલની બેઠકમાં નિર્ણય લેવાઈ જાય છે કે સમાધાન ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા સ્વીકાર કરવામાં આવે છે અને આ મામલાને અહીંયા પૂર્ણાહુતિ કરીએ.
હમ હમ
આ પ્રકારની સ્થિતિમાં જે પ્રકારે અત્યારે કેટલા બધા મહિલાઓના, કેટલા બધા યુવાનોના ઓડિયો જે છે એ માધ્યમોને પોતે જ મોકલી રહ્યા છે અથવા તો વાયા મીડિયા પહોંચી રહ્યા છે, એમાં ક્યાંક ને ક્યાંક સમાધાન તરફનું રૂખ નથી દેખાતું. પરંતુ આજે સાંજે આ બેઠકની અંદર સમાધાનની ફોર્મ્યુલા પર સુમેળ સધાઈ જાય અને સમાધાન થાય તો પછી તમારા ક્ષત્રિય રાજપૂત સમાજના બે ફાટા નહીં પડે? કારણ કે એક સમાધાનના પક્ષમાં અને એક સમાધાનની સામે.
હું ફરીથી તુષારભાઈ તમને વાત કરું છું, સમાધાનની એમાં વાત આવતી જ નથી. જે બેઠક બોલાવી છે એમાં ના જ નહીં, જે લોકોએ બેઠક બોલાવી છે અને ભારતીય જનતા પાર્ટી જે રીતે પોતાના ઉમેદવારને અહીંયા ગમે એમ કરીને મારી તોડી મચોડીને અહીંયા મૂકવા રાખવા અહીંયા રાખી મૂકવા રાખેલા છે, તો એના માટેના એ લોકો પ્રયત્નો કરી રહ્યા છે.
બેઠક બોલાવી છે યુવરાજ, બેઠક બોલાવી છે ગોંડલમાં.
બીજું કે અહીંયા જે બેઠક બોલાવી છે જો કદાચ સમાધાન કરવામાં આવે છે કે અથવા તો સમાધાનની વલણની જે વાત કરવામાં આવે છે, તો ક્ષત્રિય સમાજ એવું સમજી લેવાનું છે કે ભાઈ હવે જે અસ્મિતા ઉપર ઘા થયો છે અને જે કહી રહ્યા છે કે તમે રોટી બેટીના વ્યવહાર કર્યા છે, બરાબર છે, મુગલો સાથે કે અંગ્રેજો સાથેની જે વાતચીત એ કરી રહ્યા છે, તો સમજી લેવાનું કે આ ક્ષત્રિય સમાજે કરી રહ્યા છે. કારણ કે સમાધાન તો એ વાત ઉપર જ કરવા જઈ રહ્યા છે ને કે રોટી બેટીના વ્યવહાર થયા છે કે નથી થયા. સમાધાનને મૂળ મુદ્દો તો હાર્દનો તો એ જ છે ને. એટલે ક્ષત્રિય સમાજ બહુ સમજુ સમાજ છે. મને સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે આ સમાધાન કોઈ પણ સંજોગોમાં કરશે નહીં. આ સમાજ જે હંમેશા આપવા માટે જાણીતો છે, બરાબર છે, આ સમાજ કોઈની છીનવવા માટે જાણીતો છે જ નહીં. આ સમાજે હંમેશા આપ્યું છે. મોટાભાગે કવિ દાદની એક બહુ સુંદર રચના છે. કવિ દાદને કહેવાય ને કે ભાઈ ડેલી ઉપર આખી વાત કરી છે. જ્યારે અમારા જે પૂર્વજો જે વંશજો રહી ગયા એ વંશજો આખી ડેલી ઉપરની વાત કરતા હતા અને કહેવાય ને કે એના શબ્દો બહુ સારા છે, લોહી પીધું નથી લોહી દીધું છે, લોહી પીધું નથી લોહી દીધું છે આ ડેલીએ, લોહી પીધું નથી લોહી દીધું છે આ ડેલીએ, ઘણું નોંધવા જેવું કીધું છે આ ડેલીએ. કોઈના ભાગમાં ક્યાંય વિગોઈ હતી, કોઈના ભાગમાં ક્યાંય વિગો હતી, આ તો હાથ બારમાં નામ ચડ્યું જ છે બાપુની ડેલીએ. અને દાતારી કોને કહેવાય એમનું ઉદાહરણ પૂરું પાડ્યું છે ડેલીએ. કેમ કે આમ દેવાય, આમ જ્યારે અઢારસો પાદર હતા એ કૃષ્ણકુમારસિંહજીએ ઉદાહરણ પૂરું પાડ્યું કે આમ દેવાય. આ રીતે દાતારીના ઉદાહરણ પાડ્યા છે બાપુ બાપુની ડેલીએ. એટલે કવિ દાદની જે આ રચના છે એ કવિ દાદની રચના ઘણું બધું કહી જાય છે. એટલે ડેલીની વાત છે, પણ ડેલીએ ઘણી બધી જગ્યાએ ઘણું બધું બાબતો કહેવામાં આવી છે. સમાધાનકારી વલણ એ મને લાગતું નથી કે આમાં કોઈ જગ્યાએ શક્યતા હોય.
પણ યુવરાજસિંહ, આ ઇતિહાસને વાગોળવાની વાતો હોય છે. ઘણી વખત નેતાઓમાં ડાયરા કલાકાર જન્મ લેતો હોય એ પ્રકારના ભાષણ હોય છે.
જી
ઘણી વખત ઇતિહાસને તોડી મરોડી અને રજૂ વારંવાર રાજનેતાઓ કરે છે, ચાહે ભારતીય જનતા પાર્ટી હોય, આમ આદમી હોય, કોંગ્રેસ હોય કે કોઈ સમાજના.
જી
જ્યારે જ્યારે ઇતિહાસને તોડી મરોડીને રજૂ થાય છે ત્યારે આજે હું વિચારતો હતો કે ક્ષત્રિય રાજપૂત સમાજ હોય આ વસ્તુને જડતાથી આજે પકડી કે આવું કેમ બોલાયું.
હમ
એના ઉપરથી એક વસ્તુ સ્પષ્ટ એવી પણ છે કે ક્ષત્રિય રાજપૂત સમાજ પોતાના ઇતિહાસ સાથે, પોતાના વારસા સંસ્કૃતિની સાથે ખૂબ જોડાયેલો રહ્યો છે. એનો ઇતિહાસ સાક્ષી છે અને હાલમાં વર્તમાનમાં આપણે જોઈએ છીએ.
જી
એટલે કે એ સમાજને એનો ઇતિહાસ ખબર હતી, એ સમાજના ઇતિહાસ લખનારા હતા, એ સમાજે પોતાનો ઇતિહાસ લખાવડાવ્યો હતો, બરાબર છે?
ઓકે.
એટલા માટે. પરંતુ મારે નહીં,
આ ગાયોના રક્ષણ માટે એક ઇતિહાસ લખાણો તો નહીં હોય ને? આજે પાડિયા થઈ ગયા છે, એ પાડિયાનો ઇતિહાસ લખાણો તો નહીં હોય ને?
ના ના, મારો કહેવાનો મતલબ આખો બીજો છે, તમે સમજો પહેલા.
આજે બેટીઓને બચાવવા માટે જ્યારે કહી શકાય કે પોતાના બલિદાનો આપ્યા.
એટલે હું તમને એ જ સમજાવવા માંગુ છું કે નેતાઓ જ્યારે જ્યારે ઇતિહાસને તોડી મરોડીને રજૂ કરે ત્યારે લોકોએ ઇતિહાસને સમજવો, વાંચવો અને કન્ફર્મેશન લેવું પડશે. કારણ કે આજે જે શબ્દોનું પ્રયોજનને લઈ ક્ષત્રિય સમાજ લડે છે, એમની વાત જે લઈને મૂકે છે કે આ શબ્દોને અમે નહીં સાંખીએ, બરાબર છે, પરંતુ ઇતિહાસને લઈ જ્યારે જ્યારે નેતાઓ વાગોળી અને આપણને અવળા માર્ગે દોરે છે. ઘણા બધા ઇતિહાસ, તમે ચાહે જવાહરલાલ નહેરુનો લો, ચાહે મહાત્મા ગાંધીનો લો, સુભાષચંદ્ર બોઝનો લો, ભગતસિંહનો લો, સુખદેવ રાજગુરુનો લો, આ તમામના ઇતિહાસ તોડી મરોડી અને આજની જનતાને મતદાન કરે અમારા તરફી એ બાજુ દોરવામાં આવે છે. પરંતુ ઇતિહાસ સત્ય કેટલો છે એ લોકો કન્ફર્મ નથી કરતા. આ ઘટનાનું હું એટલા માટે કહું છું કે આ સાબિતી પૂરે છે કે આ સમાજે એનો ઇતિહાસ યાદ રાખ્યો છે, આ સમાજે એનો ઇતિહાસ વાંચ્યો છે, એ સમાજને એનો ઇતિહાસ ખબર છે. તો આપણે આપણું ભારત દેશ એક જ સમાજ છે અને આ ભારત દેશના આપણા સમાજે એટલે કે આપણે સૌએ કોઈ પણ પ્રકારનો રાગદ્વેષ રાખ્યા વગર દરેકને વાંચવા, દરેકનો ઇતિહાસ જાણવો જોઈએ, જેથી સામેવાળી વ્યક્તિ આપણને ક્યાંક ઉલ્લુ નથી બનાવી રહી એ ખબર પડે. જીવરાશિ. તો ફરીથી આપણે વાત કરીએ મૂળ મુદ્દા ઉપર કે જે ભાષણો એમને આપી દીધું અને એમને બફાટ કર્યો એવું હું કહીશ કે ચોખ્ખી ચોક્કસ વાત છે.
હમ જી જી
બાદમાં એમણે એવું પણ કીધું કે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને, એટલે એવા કોંગ્રેસ પણ યાદ કરે છે, એટલે એવું નથી કહેતો કોઈ પક્ષ, બરાબર છે, અને કરવા જ જોઈએ, કારણ કે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ આ દેશ માટે જે કર્યું અને જે ઉદારતા દાખવી એ કાબિલે દાદ કામ હતું, કારણ કે કોઈ નાનું સૂનું કામ નહોતું. પરંતુ રાજનેતાઓ આવી વાતોને લઈ અને દરેક સમાજ જે સમાજની વાત હોય એની સામે રજૂ કરતા હોય, પરંતુ કેટલીક કમેન્ટ્સ એવી મળી કે આ જે કાર્યક્રમ હતો એ અન્ય સમાજમાં છે અને ત્યાં આ ભાષણ કરવાનું કારણ ક્ષત્રિયોને ટાર્ગેટ કરવાનું હતું.
જી
તમને શું લાગે છે?
ખાસ કરીને મને એવું વ્યક્તિગતપણે કહું છું, કદાચ એનો આ ઉદ્દેશ્ય એટલે કે પુરુષોત્તમભાઈનો ઉદ્દેશ્ય એવો નહીં હોય એવું માનીને ચાલુ છું. હોય તો તો કયું અત્યારે જે થઈ રહ્યું છે એ બટ ઓબ્વિયસ થવું જ જોઈએ.
હા,
હું એવું માનું છું કે નહીં હોય, પણ એ તો તમે સ્પષ્ટ માની શકો ને કે એના મનમાં ક્યાંક રાગ, દ્વેષ કે પૂર્વાગ્રહ એના મનમાં હશે, એની માનસિકતા છે કે ક્ષત્રિય સમાજ જે છે એના વિશેની માનસિકતા છે, એ માનસિકતા એના બોલવામાં છતી થઈ જાય. આપણે ઘણી વખત છે ને અચાનક જ કશું કંઈક બોલી નાખતા હોય, એમાંથી ઘણા બધા સમીકરણો બની જતા હોય છે. આ અનકોન્શિયસ પણ અનકોન્શિયસ આવે છે ક્યાંથી કે તમારા માઇન્ડમાં એ વસ્તુ રહેલી છે, એટલે એ ક્યાંક ઘર કરી ગયેલી છે અને ઘર કહેલી વાત છે એ અચાનક જ આ રીતે નીકળે છે અને કોઈ જગ્યાએથી આ વિડીયો બને છે અને વિડીયો આ અત્યારે સામાન્ય રીતે અત્યારે ટેકનોલોજીનો જમાનો છે એટલે બધા સુધી પહોંચે છે, એટલે આ વિડીયો એના સુધી ટૂંકમાં કહી શકાય કે જાહેર જનતા સુધી પહોંચ્યો અને માધ્યમો સુધી પહોંચ્યો.
અનકોન્શિયસલી પૂર્વાગ્રહ છે.
ત્યારબાદ આ બાબતોને વેગ મળતો થઈ ગયો કે ભાઈ ક્ષત્રિય સમાજ ઉપર આ રીતે આક્ષેપો કે આરોપો અથવા તો કહી શકાય કે આ રીતની વાત એ કરવામાં આવી છે. એટલે જે વર્તમાનની અત્યારે તમે જે વાત કરી રહ્યા છો એ જ વાત ઉપર ફરીથી આવું કે રૂપાલાજીએ આ સ્ટેટમેન્ટ આપ્યું, માની લઈએ છીએ કે એને કદાચ એને અજાણતા આપ્યું અથવા તો આપતા અપાઈ ગયું, એવું ટૂંકમાં અજાણતા તો ન કે આપતા અપાઈ ગયું એમ. હવે એને કદાચ પસ્તાવો થતો હશે, હું એવું માનું છું કે હવે કદાચ એને પસ્તાવો થતો હશે, તો એની માફીની અત્યારે જે વાત કરી રહ્યા છે તો અમે એટલું જ કહીએ છીએ કે તો આ સત્તા માટે તમે હવે ટિકિટ પાછી સોંપી દો. અમે ક્યાં કીધું ખરેખર જો એને માફી જોતી જ હોય, ખરેખર એને જો પશ્ચાતાપ થતો જ હોય તો એને સામે ચાલી મોટું હૃદય રાખવાની વાત છે અને કહી દેવાનું છે કે હા, હું આ ટિકિટ માટે દાવેદારી પાછી ખેંચું છું, કારણ કે મને એવું નથી લાગતું કે હું આના માટે દાવેદાર હોય. કેમ કે એના મનમાં એને ખરેખર એને પશ્ચાતાપ હોય અને ખરેખર એને રાજપૂત સમાજ પ્રત્યે જો એને માન હોય, થોડું ઘણું પણ હોય, તો એને સામેથી કહેવું છે કે ભાઈ રાજપૂત સમાજ પ્રત્યે મારી જે આ જે ટિપ્પણી થઈ એને પણ હું માફી લાયક સમજુ છું, એ મારાથી ન થવી જોઈએ અને ટિકિટ પણ હું પરત કરું છું. તો કદાચ હું માનું છું કે એનું જે આખા સમાજમાં જે અત્યારે જે માન છે એ માન ટકી રહેશે. જો ખરેખર અનાયાસે થઈ ગયું હોય તોની વાત છે, બાકી આવું પુરુષોત્તમજી કરે છે કે નથી કરતા એ તમને ખબર નહીં.
અચ્છા, તો બીજી પણ એવી જ બધી કમેન્ટ્સ આવે છે, એટલે મને લાગે છે કે રાજપૂત સમાજની અંદર એવા ઇન્ટરનલ ડિસ્કશન હાલ થતા હશે, કારણ કે જે પ્રકારે કમેન્ટ્સ આવે છે અને જે પ્રકારની વાતો અમે સાંભળીએ છીએ એના ઉપરથી અમે ઘણી વખત મૂલ્યાંકન કરતા હોય કે કઈ દિશામાં જાય છે બધું.
હમ
તો અત્યારે એક કમેન્ટ અને એક વાતો એવી પણ સંભળાય છે કે ભારતીય જનતા પાર્ટીને રૂપાલા વહાલા છે કે એક ક્ષત્રિય વહાલા છે એ જોવાનો વખત છે. એટલે આ પ્રકારની જે ચર્ચાઓ ચાલે છે ખરી?
હા, ચોક્કસપણે ચાલે છે. તમામ ક્ષત્રિય સમાજના ગ્રુપ સાથે હું સંકળાયેલો છું. સોશિયલ મીડિયાથી માંડી અને જ્યારે અત્યારે કહી શકાય ગ્રાઉન્ડ ઉપર જે ચર્ચાઓ થતી હોય છે બધી જ ચર્ચાઓમાં હું ઉપસ્થિતિ રાખું છું, ભલે પછી વર્ચ્યુઅલી રાખતો હોય, કોઈ જગ્યાએ હાજર રહીને રહેતો હોઉં છું. એટલે આ બધી જ બાબતોમાં જ્યારે અમે જોઈ રહ્યા છીએ જે આક્રોશ છે ક્ષત્રિય સમાજની અંદર, જે આક્રોશ છે એ આક્રોશ બધી જ જગ્યાએ દેખાઈ રહ્યો છે અને ખરેખર એ લોકો કહી જ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિયો વાલા છે કે રૂપાલાજી વાલા છે. જો ક્ષત્રિયો વાલા હોય બરાબર તો આ ટિકિટને રદ કરે અને રૂપાલાજી વાલા હોય તો અમને અવગણી દે, અમે એનું પરિણામ બતાવવા માટે તૈયાર છીએ.
અચ્છા,
તમે I think ગઈકાલે જ એક વિડીયો ચલાવેલો છે અને ગોતા ખાતે જે મિટિંગ મળી હતી એમાં વાસુદેવસિંહ ગોહિલ એટલે કે ગોહિલવાડ સમાજના જે પ્રમુખ છે એ ગોહિલવાડ સમાજના પ્રમુખ એ કહી જ રહ્યા છે, આ જ વાત એ મૂકી રહ્યા છે કે ભાઈ તમને વાલું શું છે, બાકી અમે પરિણામ બદલવા માટે સક્ષમ છીએ, અમને કઈ રીતે રાજનીતિ કરવી એ તો એવું છે કે નહીં શીખવાડવું તો પડે એમ છે જ નહીં, કારણ કે લોહીમાં આવેલું છે, લોહીમાં જ જે વસ્તુ આવેલી છે તો અમને કરતા પણ આવડે છે, એવું તો નથી કે નથી આવડતું. હા, અમે શાંતિથી બેઠા છીએ, અમે કોઈને ક્યાંય કોઈ જગ્યાએ હેરાનગતિ નથી ઊભી કરતા. તો ભાઈ રૂપાલા આવીને શા માટે ભાઈ અમારો મતપૂડો છંછેડે છે? ભાઈ અમે કોઈ જગ્યાએ કોઈને હેરાનગતિ કરવા નથી જતા, કોઈ જગ્યાએ કોઈ કાકરીચારો કરવા નથી જતા, અને સામેથી આવી અને આ રીતે હેરાનગતિ કરે છે તો ભાઈ જવાબ દેવા માટે તો સક્ષમ જ છીએ, કઈ કઢી ચટ્ટા તો સી નહીં, બરાબર, આ કઈ વટલાઈ ગયેલા સી નહીં. બાકી જવાબ દેવો હોય તો ઈંટનો જવાબ પથ્થરથી દેતા આવડે છે. બાકી ભૂતકાળમાં એવા દાખલા હોય છે, અને મને તો યાદ છે કે અમદાવાદની અંદર એ ઘટના બની હતી કે પરસો સોરી પરેશ રાવલ એને આપણે લોકસભાના સાંસદ તરીકે અહીંયા આવ્યા હતા, એને ઉમેદવારી કરવાની હતી, એ સમયની આખો હશે એ સમય, ત્યારે પરસોત્તમ રૂપ સોરી પરેશ રાવલને પ્રસાદી ચખાડેલી જ છે, આ જ સમાજે ચખાડેલી છે. અને ઘણા એવા દાખલાઓ છે કે જેમાં પ્રસાદીઓ ચખાડી જ છે અને જાહેરમાં ચખાડી છે. પછી પરિણામ પાછળ જે થવું હોય થાય, કાયદાકીય રીતે બધી જ રીતે તૈયારીઓ છે. આજે તમે ગઈકાલે પણ એક સમાચાર જોયા છે કે પૂતળાનું દહન કરવામાં આવ્યું. આ પૂતળા દહનમાં અત્યારે પોલીસ સુરેન્દ્રનગરની અંદર એફઆઈઆર દાખલ કરે છે. આ સુરેન્દ્રનગરની અંદર જે લોકો ત્યાં હાજર હતા એને બધી જગ્યાએ વિડીયોમાંથી કેપ્ચર કરી અને બધા જ લોકોને બોલી લીધા કે ભાઈ તમારી ઉપર એફઆઈઆર દાખલ કરવાની છે, આવી અને તમે તમારું નિવેદન લખાવી જાઓ.
અચ્છા
એટલે એફઆઈઆર દાખલ ત્યાં થાય છે. જે ક્ષત્રિય સમાજ પરસોત્તમભાઈ ઉપર કહી શકાય કે એફઆઈઆર કરવાના પ્રયત્નો કરી રહ્યા છે, તો સીધી જ રીતે ખાલી અહીંયા અત્યારે અરજીઓ લેવાય છે, હજી સુધી એફઆઈઆર ફાટી નથી. હા, અરજીઓ થાય છે બધી જ જગ્યાએથી, આવેદનપત્રોથી લઈ અને પોલીસ સ્ટેશનની અંદર અરજીઓ થાય છે.
અચ્છા
પણ ખરેખર હવે તો અમારા કહી શકાય કે rajkot ના અગ્રણી છે, સામાજિક અગ્રણી છે, એ પણ સીધા જ હવે કોર્ટમાં જતા રહ્યા છે. માનહાનિનો દાવો છે પાંચસો આદિત્યસિંહ ગોહિલ,
અચ્છા, પેલી આદિત્યસિંહ ગોહિલ કરીને rajkot ના, એમને કોર્ટમાં માનહાની માટે દાવો દાખલ કર્યો.
ત્યારે જો પોલીસ સ્ટેશન સ્વીકારતું નથી ત્યારે હવે કોર્ટમાં જવું પડે છે,
એટલે સુરેન્દ્રનગરમાં જે લોકોએ આજે પૂતળા દહન કર્યું એમના વિરુદ્ધમાં ગુનો નોંધાયો એવું કહું છું.
એવું એના વિરુદ્ધમાં ગુનો નોંધાયો અને અઢી વાગે બધાના જવાબ લેવા માટે બોલાવેલા છે અને એના ઉપર એફઆઈઆરનો કાગળ એ પણ કહી શકાય સોશિયલ મીડિયાના માધ્યમથી મેં મેં તમને ફોરવર્ડ કરેલો છે.
અચ્છા, તો હવે આ સમસ્યાનું નિરાકરણ શું? આખરી સવાલ.
આ સમસ્યાનું નિરાકરણ એક જ થાય,
આમ તો આ સમસ્યા ના કહી શકાય, માફ કરજો, આ વિવાદનું નિરાકરણ શું?
આ વિવાદનું નિરાકરણ એક જ છે. ક્ષત્રિય સમાજ જે ઈચ્છી રહ્યો છે, જેના માટે સત્તા સર્વોપરી નથી, જેના માટે સમાજ સર્વોપરી છે, એ ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે કે ભાઈ અમારા માટે એક જ માંગણી કે પરસોત્તમ રૂપાલાજીની rajkot ખાતે જે ટિકિટ મળી છે એ ટિકિટને રદ કરો, તમારે એને જ્યાંથી લડાવવો હોય ત્યાંથી લડાવો, પણ રાજકોટમાંથી તો તમારે રદ કરવી જ પડશે. અને ક્ષત્રિય સમાજ આવનાર દિવસોમાં એટલે કે બે થી ત્રણ દિવસની અંદર એક મોટું મહાસંમેલન એટલે કે ક્ષત્રિય સંમેલન આખા ગુજરાતના સાથે ભારતમાં જે યુપીમાં છે, એમપીમાં છે અને રાજસ્થાનમાં છે, એ જે સેનાઓ કામ કરી છે, કરણી સેના છે કે બીજા અન્ય જે સમાજો સંગઠનો જે કામ કરે છે એની સાથે અત્યારે સંકલન કરી અને એક મહાસંમેલન rajkot ખાતે બોલાવવા જઈ રહી છે. જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પછી આગળના દિવસોમાં શક્તિ પ્રદર્શન કરવું પડે તો શક્તિ પ્રદર્શન કરીશું. પરસોત્તમ રૂપાલાની ટિકિટ જો યથાવત રાખવામાં આવે તો Yuvrajsinh jadeja હોય કે Yuvrajsinh jadeja જેવા બીજા અન્ય આગેવાનો હોય, એ તમામ આગેવાનોને અમે સાથે લઈ અને એક અપક્ષ ઉમેદવારી પણ નોંધાવીશું, જેમાં ક્ષત્રિય સમાજનો એક જ ઉમેદવાર એ અપક્ષ રીતે લડશે અને તમામ લોકો એને સમર્થન કરશે. અમારા જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ પણ અમે કહી શકાય આખું બંધારણ બનાવી, આખું ડિફાઇન કરી જે સર્વ સમાજને સાથે લઈને ચાલે છે એ પ્રકારના જ મુદ્દાઓ લઈ અને અમને રોડ ઉપર જતા પણ આવડે છે, મત માગતા પણ આવડે છે. મેં તમને પહેલા કીધું એમ કે પારિયા થતા પણ આવે છે અને પારિયા કરતા પણ આવડે છે, એટલે પારિયા થવું પડે તો પારિયા પણ થઈ જશું.
જી, તો હતા યુવરાજસિંહ આપણી સાથે. રાજપૂત સમાજની અંદર જે વિરોધનો એક જ્વાળામુખી ફાટ્યો છે parshottam rupala વિરુદ્ધ, કારણ કે તેમણે એક વિવાદિત નિવેદન આપ્યું છે, તેને લઈ આ જ્વાળામુખીને શમાવવા માટેના પ્રયાસોના ભાગરૂપે આજે ગોંડલમાં એક બેઠક થવા જઈ રહી છે, જે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસ ખાતે મળશે તેવા સમાચાર છે. તેમની પત્રકાર પરિષદની નિમંત્રણ પત્રિકા પણ પત્રકારોને મળી ગઈ છે અને સાંજે સાત વાગ્યા આસપાસ આ મામલા પર શું પરિણામ આવે છે, તમામ ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો મળી શું નક્કી કરે છે એ જોવું રહ્યું. આ બેઠકની અંદર કહેવાય છે કે રાજ્યસભાના સાંસદ કેસરીસિંહ સાથે જબડા સાથી પ્રદ્યુમનસિંહ ધારાસભ્ય છે, લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ પોતે અને આ સહિત અનેક ક્ષત્રિય આગેવાનો જે સ્થાનિક કક્ષાએથી પણ આવશે અને ગુજરાતમાંથી પણ આવશે, અને આ તમામ આગેવાનો મંથન કરશે અને આ વિવાદ જે છે તે વિવાદને કઈ રીતે શમાવવો કે કઈ રીતે તેનું નિરાકરણ થઈ શકે તેને લઈ બેઠકની અંદર નિર્ણય કરશે. એવું માનવામાં આવે છે કે સાંજ સુધીમાં આ નિર્ણય પોઝિટિવ હશે, એટલે કે સમાધાન તરફી હશે. પરંતુ ક્ષત્રિય સમાજ હાલ સુધી જ્યારે આ રેકોર્ડ અમે કરી રહ્યા છીએ ત્યાં સુધી જે સ્થાનિક કક્ષાએથી આગેવાનો, કેટલાક ફિરકાના આગેવાનો અને કેટલાક રાજપૂત અને ક્ષત્રિય સમાજના સંગઠનના નેતાઓ બહાર આવીને આ સમાધાન થાય તો અમે નહીં માનીએ ત્યાં સુધી કહી રહ્યા છે, અને કેટલાકનું કહેવું છે કે આ સમાધાન ક્યારેય પણ સંભવ નથી. તેમને આશા છે કે ગોંડલમાં આગેવાનો સમાધાનના રસ્તે નહીં જાય. જોઈએ ક્ષત્રિય સમાજ વર્સિસ પરસોત્તમ રૂપાલાનું જે આ એક લડાઈ ચાલે છે એવું કહી શકાય, કારણ કે ક્ષત્રિય સમાજની સ્પષ્ટ માગણી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ ભારતીય જનતા પાર્ટી કાપે, તેમને ઉમેદવાર ન બનાવે અને ચાહે તેમને બનાવે ઉમેદવાર, કોઈ વાંધો નથી. અને યુવરાજસિંહ કહી રહ્યા છે, જરૂર પડીએ અમારી તૈયારી છે rajkot લોકસભા બેઠક પરથી અપક્ષ ઉમેદવારી નોંધાવવાની. જોઈએ આગળ શું થાય છે અને ગોંડલની બેઠકનો શું નિર્ણય આવે છે. તમામ અપડેટ સમાચાર માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલ આપને ગમે છે, પસંદ આવે છે તો આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.